આજે હું દૂધીના હલવાની રેસીપી તમારી સાથે શેર કરીશ. દુધીનો હલવો ઘરે જ બનાવું છું. આમાં કંઈ હું બહારનું વસ્તુ એડ કરતી નથી, કલર પણ નહીં. દૂધીને કૂણી એવી દૂધી લેવાની, બી વગરની, બે પાણીથી ધોઈને પછી સારી રીતે એને છોલી લેવાની. આપણે છોલીને પછી સારી રીતે એને છોલીને કાંઈ બી હોય તો થોડા અમથા એ કાઢી લેવાના, અલગ કરતું રહેવાનું. છોલીને પછી એને છણી લઈશું. આખી દૂધીને સારી રીતે છણી લઈશું. કોઈ મોટી છરણી લેતું હોય છે, હું નાની મીડિયમ અમથી છરણી આવે એ જ લઉં છું, કેમ કે આ દૂધીને આપણે ઘીમાં શેકવાની છે એટલે જલ્દી એવી શેકાઈ જાય અને એકદમ જલ્દી દૂધનો માવો પણ આમાં એડ થઈ જાય. એવી રીતે હું આને છોલી લઉં છું. એક પેન ગરમ કરવા મૂકશું, એમાં એક ચમચી જે રીતે દૂધી હોય એ પ્રમાણે આપણે ઘી એડ કરીશું. મારે અહીંયા એક ચમચીથી કામ થઈ જાય છે. પછી ઓલી છોલેલી દૂધી હોય એને પાણીમાંથી નીચોવીને પછી આમાં એડ કરી દઈશું, જેથી કરીને દૂધીનું પાણી હોય એ ઘીમાં એડ ના થાય અને ફૂટે નહીં. આને એડ કરીને હળવા હાથે હલાવતા રહીશું. આને પાંચ દસ મિનિટ લાગે છે, બહુ વધારે લાગતો નથી, કેમ કે પાંચ દસ મિનિટ એટલા માટે કે આપણે એને હળવા હાથે જ બધી પ્રોસેસ કરવાની હોય છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની, બહુ ફૂલ પણ નહીં, બહુ સ્લો પણ નહીં, એટલે અને દૂધી નીચે ના ચોંટે એનું ધ્યાન રાખવાનું. હળવા હાથે હલાવતું રહેવાનું. પછી પાંચ દસ મિનિટ પછી એની સ્મેલ, ઘી ઘી એકદમ છૂટું પડીને એની સ્મેલ આવવા માંડશે, તમને ખબર પડી જશે આપોઆપ કે દૂધી શેકાઈ ગઈ છે. તો પણ તમને એવું લાગે ડાઉટ તો આપણે દૂધીને હાથમાં લઈને એક વખત ચેક કરી લેવાની. પછી એમાં આપણે દૂધ એડ કરી દઈશું. જેટલી દૂધી છે એના પ્રમાણમાં અને તમને જેવો માવો ભાવતો હોય એ પ્રમાણમાં આપણે દૂધ એડ કરીશું. મને માવો વધારે જોઈએ દૂધી કરતાં, એટલે મેં થોડું દૂધ વધારે એડ કર્યું છે દૂધી પ્રમાણે. એને પણ હળવા હાથે આપણે હલાવતા રહીશું, જેથી કરીને દૂધ ફાટી ના જાય એટલા માટે. આમ તો દૂધ ફાટે નહીં, પણ તો બી થોડું ધ્યાન રાખવું સારું. એને ધીમે ધીમે ગરમ થવા દઈશું. ગરમ થાય એટલે ઉભરા ઉભરો આવવા લાગશે, એટલે ત્યારે થોડું વધારે ધ્યાન રાખવાનું. ત્યારે સાવ સ્લો ફ્લેમ કરી દેવાની ગેસની અને એને ઉકળવા દેવાનું. ધીમે ધીમે દૂધ પછી એની પ્રમાણમાં એ ઘટ થતું જશે. તમને દેખાતું જ હશે વિડીયોમાં મેં કે દૂધ ઘટ થાય છે. આજુબાજુમાં જે મલાઈ ચોટે એને પણ ઉખાડીને આ તાવીતાથી અંદર એડ કરતું રહેવાનું, એટલે થોડો માવો ઘટ વધારે થાય અને મલાઈવાળો માવો થાય. ઉભરો આવે ત્યારે ધ્યાન રાખવાનું, જેથી કરીને એના છાંટા આપણા હાથ ઉપર પણ ઉડી શકે છે એટલા માટે.
ધીમા હળવા હાથે આપણે આને સારી રીતે મિક્સ કરતું જવાનું અને હલાવતું જવાનું અને છાંટા ના ઉડે એનું ધ્યાન રાખતું જવાનું. જ્યારે સાવ દૂધ બળી જાય ને એકદમ માવો થઈ જાય પછી આની અંદર આપણે ખાંડ એડ કરીશું. ખાંડ જેટલી દૂધી અને દૂધ લીધું હોય એના અડધા પ્રમાણમાં એડ કરીશું. અને હું આમાં બીજું કંઈ મિક્સ કરતી નથી, કલર પણ એડ કરતી નથી. તમે આમાં કલર એડ કરી શકો છો. પછી ખાંડનું પાણી પણ બળી જાય એટલે થોડો અમથો મેં આમાં બીજું કંઈ જ નહીં પણ થોડો એલચી પાવડર એડ કર્યો છે. તમે એલચી પાવડર કે કોઈને ડ્રાયફ્રૂટ પસંદ હોય તો ડ્રાયફ્રૂટ એ બધું અત્યારે એડ કરી શકો છો. કેમ કે આ જ્યારે પાણી ખાંડનું પાણી બળતું હોય ત્યારે બધું મિક્સ ચડી જશે પહેલાં. અને ડ્રાયફ્રૂટ જ્યાં એડ કરવું હોય તો આપણે ઘી જ્યારે ગરમ કરીએ ત્યારે પહેલાં ડ્રાયફ્રૂટને શેકી લેવાનું અને પછી આમાં એડ કરવાનું, એટલે એકદમ સ્વાદ કંઈક અનોખો મસ્ત આવે છે. જો ધીમે ધીમે ઘી એકદમ છૂટું પડતું જાય છે, બધું જ પાણી બળી ગયું છે અને આપણા લોયાથી હવે ચીક ચીપકતો પણ નથી હલવો, એટલે એકદમ સારી રીતે છૂટો પડી જાય એટલે આપણો દુધીનો હલવો એકદમ સર્વ કરવા માટે તૈયાર થઈ ગયો. ગરમ ગરમ દુધીનો હલવો સર્વ કરો, ખાઓ, ટેસ્ટી, ઘરે બનાવો દુધીનો હલવો. એકદમ મેં પછી ડ્રાયફ્રૂટ એડ કર્યું છે. તમે.